યહ નિશ્ચય હોત નહીં, કારણ કે જેનો ગુણગાન શ્રુતિઓ કરે છે એ સાકારની શ્રુતિઓ પણ છે અને નિરાકારની શ્રુતિઓ પણ છે. વેદની અંદર સાકારનો ગુણગાન કરવાવાળી અથવા વિચાર કરવાવાળી, ધ્યાન કરવાવાળી શ્રુતિઓ પણ છે અને નિરાકારના ધ્યાન કરવાવાળી શ્રુતિઓ પણ છે. બે શ્રુતિઓ છે, તો એનો નિર્ણય ન થઈ શકે, નિશ્ચય ન થઈ શકે. કેમ નિર્ણય કરવો? એટલા માટે આપ આજ્ઞા કરે છે કે યહ નિરૂપણ અબ ગુણગાન કરત હૈ, યહ નિરૂપણ કિયો તાતે જાકે ગુણગાન કરત હૈ સો સાકાર હૈ કે નિરાકાર હૈ? એ સાકાર છે, તમે કહો છો કે ગુણગાન કરે છે, વિચાર કરે છે, એ જ મહાપ્રભુજી છે, એ જ પરબ્રહ્મ છે. પરંતુ ત્યાં વેદની અંદર તો એ નિશ્ચિત છે નહીં કે સાકાર છે કે નિરાકાર છે. ત્યારે આ તો આપ સ્પષ્ટ દર્શન થાય છે, સાકાર છે. જે શંકા ઉત્પન્ન કરવાવાળા એમ કરી શકે આ તો મનુષ્ય રૂપમાં પધારેલા છે ને સાકાર છે. ત્યારે એક સાકાર જ પરબ્રહ્મ છે અથવા નિરાકાર જ પરબ્રહ્મ છે, એનો નિર્ણય કાંઈ છે નહીં. શ્રુતિઓએ બે વાતો કરી છે, એ બેના ધ્યાન કર્યા છે અને બેના ગુણગાન કર્યા છે. તો યહ નિશ્ચય હોતો નહીં, આ નિશ્ચય થતો નથી. ક્યો જો નિરાકાર આકાશ વાયુ હૈ, નિરાકાર છે એ આકાશ છે, કે આકાશ જે છે એ સૌથી પહેલા આકાશ ઉત્પન્ન થાય છે. તસ્માત આકાશો સંભૂતા, સૌથી પહેલા આકાશ પેદા થાય છે અને એ આકાશ દ્વારા બધા પંચભૂત ઉત્પન્ન થાય છે. તો કહેવાનો તાત્પર્ય કે એ બ્રહ્મ જે છે, અક્ષર બ્રહ્મ છે, એનાથી આકાશ સૌથી પહેલા થાય છે, પછી એનાથી બીજા બધા થાય છે. એટલે આપ અહીં આજ્ઞા કરે છે કે ક્યો જો આ નિરાકાર આકાશ વાયુ હે, આકાશ છે, વાયુ છે, આ બધા આકાશ દ્વારા થયેલા જેટલા પાંચ પંચભૂત છે એ બધા બ્રહ્મ જ છે, બ્રહ્મનો જ અંશ છે. પંચભૂત છે એ પણ, કારણ કે આકાશથી થયા છે અને આકાશ છે એ ભગવાન બ્રહ્મથી, અક્ષર બ્રહ્મથી થયેલું છે. એટલે જ શ્રી આચાર્ય ચરણ આપ આજ્ઞા કરે છે કે આ જગત છે એ મિથ્યા નથી, કારણ કે ભગવાન દ્વારા બનાવેલું છે, ભગવાનનો જ પ્રપંચ.
એટલે એ મિથ્યા નથી, એ અસત્ય નથી. એ જગત સત્યમ બ્રહ્મ સત્યમ જગન મિથ્યા જે શંકરાચાર્યજી કહે છે એ મિથ્યા નથી. બ્રહ્મ સત્યમ જગત સત્યમ એ પણ સત્ય છે, કારણ કે સત્યથી પેદા થયેલું સત્ય જ હોય. સત્ય જ પેદા કરેલો છે તો સત્ય જ હોય. એટલે ત્યાં આકાશ અને વાયુનો ઉદાહરણ આપ દઈએ છે કે આકાશ વાયુ હૈ તિનકે હું વેદ મેં ગુણ નિરૂપણ કિએ હૈ, અને એના પર ગુણ બધા નિરૂપણ કર્યા છે, ગુણ અને લક્ષણ ને બધું કહ્યું છે. કિએ યા શંકા કે નિવારણાર્થ કયો તે આ શંકા જે ઉત્પન્ન કરે વેદી વાદી કે ભાઈ આકાશ છે એ પણ બ્રહ્મ છે તમે કહો છો, તો એનો પણ લક્ષણ ને ગુણ બધા બતાવ્યા છે, તો એનો પણ ગુણગાન કર્યો શ્રુતિએ. તો ગુણગાન તો શ્રુતિ બધાના કરે છે, એમાં કોઈ વિશેષતા નથી, વૈશિષ્ટ્ય નથી. તો એ શંકાને નિવારણ કરવા માટે કહ્યું છે કે ગાય શ્રુતિ ગુણ રૂપ. આ એક શબ્દ આખો છે કે ગાય શ્રુતિ ગુણ રૂપ, આ એક વાક્ય આખો કયો. શબ્દ તો ગાય શ્રુતિ અને ગુણ રૂપ એમ શબ્દ છે બે, પણ આ એક આખો વાક્ય છે, આખા વાક્યનો અર્થ છે. આ આખા વાક્યથી એ શંકાનું નિવારણ કર્યો છે કે ગાય શ્રુતિ ગુણ રૂપ. अब गुणगान तो प्रथम तुक में निरूपण कियो, अब तो रूप मात्र कहो चाहिए तो वो गुण रूप कहो। ताको यह अभिप्राय जो लौकिक में कितने पदार्थ ऐसे हैं जो गुण आछो होते और रूप बुरो होते। જેમ આપ આજ્ઞા કરે છે કે ભાઈ ત્યાં કેવલ પહેલા તો ગુણની વાત આવી, યજ્ઞ રૂપ યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાય છે, તો ગુણની વાત જ્યારે આવી તો ગુણનો નિરાકારનો પણ બતાવ્યો છે. ગુણગાન તો નિરાકારનો પણ છે અને સાકારનો પણ છે. જેમ આકાશનો ગુણ બતાવ્યો છે, આકાશમાં રૂપ નથી, વાયુમાં રૂપ નથી, પણ ગુણ તો એનાય બતાવ્યા છે. એટલે કહેવાનો તાત્પર્ય એ શંકા કરીને એ સ્પષ્ટ થાય છે ત્યાં શંકા કરવાવાળાનું કે ભાઈ ગુણ તો એના પણ બતાવ્યા છે, એટલે તમે સાકાર જ કયો એ નહીં હાલે, નિરાકાર પણ છે, પરબ્રહ્મ છે એ નિરાકાર છે, એ અમારી વાત સાચી છે એમ કહેવાનો તાત્પર્ય. એ શંકાનું નિવારણ કરવા માટે ગોપાલદાસજીએ આજ્ઞા કરી છે કે ગાય શ્રુતિ ગુણ રૂપ. अब गुणगान तो प्रथम तुक में गुण निरूपण कियो, अब तो रूપ માત્ર કયો चाहिए. ગુણગાનની તો પહેલા વાત આવી ગઈ, હવે તો રૂપની વાત આવી, એટલે ગુણરૂપ કહ્યું છે.
શ્રુતિ જે છે એ ગાય છે, ગુણગાન કરે છે, એ કેવી રીતે? મેં કાલે જ કહ્યું હતું, મેં કાલે શરૂઆતમાં જ એ વાત કરી હતી કે ગુણગાન બે પ્રકારના છે. યાદ હોય તમે લોકોને તો કાલે શરૂઆતમાં જ મેં કહ્યું હતું કે શ્રીરાયચરણ આપ આજ્ઞા કરે છે કે ગુણગાન બે પ્રકારના થાય. એક તો સ્વરૂપ ગુણગાન અને એક જે ગુણનો ગુણગાન કરીએ, એ બે પ્રકારના ગાન થાય છે. એક સ્વરૂપનો ગુણગાન, એક બીજો. તો એ બે પ્રકારના હિસાબે આપ આજ્ઞા કરી રહ્યા છે કે ગુણ અને રૂપ. એક શ્રી આચાર્ય ચરણે પણ આજ્ઞા કરી છે, નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણે નું રામ રૂપ નામ ભેદેન જગત ક્રીડતી હોતા. રૂપ અને નામ, રૂપ એટલે રૂપનું ગુણગાન, નામ એટલે ગુણ. તો રૂપ નામ ભેદેન જગત ક્રીડતી હોતા, એ રૂપ અને નામથી, નામના ભેદથી એ જગતની અંદર આપ ક્રીડા કરે છે. તો એ આપ આજ્ઞા કરે છે કે પરબ્રહ્મ જે છે એ સ્વયં રૂપ અને નામ બે રૂપ રીતે આપ જગતની અંદર ક્રીડા કરે છે. શ્રી આચાર્ય આપ આજ્ઞા કરે છે અને વેદ પણ કહે છે. તો અહીં જે રૂપ કહેવાનો તાત્પર્ય આપ આજ્ઞા કરે છે કે ગુણગાન તો પહેલા કહી દીધું, નામની હિસાબે ગુણગાન તો થઈ ગયો, હવે રૂપથી પણ ક્રિયા તો કરે છે આપ. તો રૂપને હિસાબે વાત આવી, તો એ આપ આજ્ઞા કરે છે કે તો હું ગુણરૂપ કયો તાકો यह अभिप्राय है, जो लौकिक में कितने पदार्थ ऐसे हैं जो गुण आछो होता है और रूप बुरो होता है। લૌકિકમાં ઘણા એવા પદાર્થ છે ને પ્રાય ઘણાની પ્રાય એવા જ પદાર્થ હોય છે કે ગુણ કોઈ જેમાં ગુણ વધારે કોઈમાં હોય તો એનું રૂપ સારો ન હોય, ને રૂપ સારો હોય તો ગુણમાં કંઈ ઠેકાણું ન હોય. પ્રાય માણસની વાત તો નોખી, પણ પદાર્થ એવી વસ્તુ છે, પદાર્થ પણ એવા છે જેની અંદર સદંશ છે એ પણ એવા છે, અને ચિદંશ છે એવા એ પણ એવા છે. roop ane gun બે વ્યવસ્થિત સારા હોય તો બને જ નહીં કોઈ. એ તો પ્રભુની અંદર જ છે, બાકી કોઈની અંદર નથી. કે જેટલું તરાજુમાં નાખો તો ગુણ પણ એક સરખા નીકળે અને રૂપ પણ એક સરખો નીકળે, તરાજુ એમ જ રહે, એવું કોઈને અંદર ભગવાન સિવાય કોઈ ક્યાંય નથી. એટલે પ્રભુ કહેવાય છે કે સર્વગુણ સંપન્ન ભગવાન જ છે.
તો એ ત્યાં આપ આજ્ઞા કરે છે કે લૌકિકમાં પણ આ દ્રષ્ટાંત દીધું છે કે લૌકિકમાં પણ કેટલાય પદાર્થ એવા છે, જેવી રીતે કે જૈસે ચંદ્ર મેં આહલાદકત્વ અને પ્રકાશકત્વ. પેલા ચંદ્રની વાત કરી કે જે દેવયોનિની અંદર છે, એનો દ્રષ્ટાંત પહેલા આપ દઈએ છે, એનું ઉદાહરણ દઈએ છે કે ચંદ્ર છે એ ચંદ્રની અંદર આહલાદકત્વ, પ્રસન્ન કરવાનો. ચંદ્રમાને સૂર્યને જોઈએ તો પ્રસન્નતા ના થાય, ચંદ્રમાને જોઈએ તો હા કેવો સુંદર ચંદ્રમા છે, ખીલો છે, ખીલ્યો છે, કેવી ઠંડક છે એની, ચંદ્રમાથી એકદમ પ્રસન્નતા હૃદયમાં થાય. તો આહલાદકત્વ અને પ્રકાશકત્વ, પ્રકાશકત્વ પણ છે, બે વસ્તુ એની અંદર છે, પરંતુ ગુણ તો એના સારા છે. પ્રકાશ કરવાનો ગુણ અને બધાને પ્રસન્ન કરવાનો ગુણ. આહલાદકત્વથી મતલબ કેવલ પ્રસન્નતા, મનની પ્રસન્નતા નથી. આહલાદકત્વનો અર્થ તાત્પર્ય છે કે એ આહલાદ કેવો કે જે પ્રસન્નતાથી, જે આહલાદથી એક જીવન પ્રાપ્ત થાય, એનું નામ આહલાદ. ખાલી આ બહુ સારું રાજી થઈ ગયા એ કે આહલાદ ના કહેવાય, આહલાદ એનું નામ છે, એ તો રાજી થઈ જવું છે. આહલાદ છે એ અંતઃકરણની અંદર એ પ્રસન્નતા ઉત્પન્ન કરે છે, એનું નામ આહલાદ છે. તો એ આહલાદકત્વ જે છે એ ચંદ્રમાની અંદર ગુણ બિરાજમાન છે. ઔષધિઓ કોઈ પણ હોય, વનસ્પતિઓ કોઈ પણ હોય, તો એને પણ એ પોષણ કરે છે એ આહલાદકત્વ દ્વારા. એનો જે આહલાદકત્વ જે ગુણ છે એના દ્વારા એને જીવનદાન કરે છે. ચકોર છે એને જોતો રહે, શું કામ, એને શું મળે એમાં? એને એ આહલાદકત્વથી એને જીવનદાન પ્રાપ્ત થાય છે. તો એ આહલાદકત્વ એની અંદર બિરાજમાન છે, એમને પ્રકાશકત્વ બિરાજમાન છે, પ્રકાશ પણ કરે છે. પણ જેને પાછળ જે પ્રકાશથી માણસને અણગમો ન થાય. સૂર્યનો પ્રકાશ પણ બધાને સારો લાગે છે, નથી લાગતો એવું નથી, પણ એને સામે જઈને ઉભે તો કોઈ મંજૂર ન કરે જવા. એમ હા દિવસ થઈ ગયો, અજવાળો થઈ ગયો, એમ બધા રાજી થાય અજવાળો જોઈને. પણ ચંદ્રમાને સામે જેમ ઊભી રહીને ઊભા રહીને એનો જે પ્રકાશ છે એ પ્રકાશથી જે આનંદ પ્રાપ્ત થાય એ આનંદ સૂર્યના પ્રકાશથી નહીં થાય. થાય 2 મિનિટ 4 મિનિટ ઊભો રહ્યો માણસ ભાગી જાય.
તો કહેવાનો તાત્પર્ય કે એક ગુણ એના અંદર ચંદ્રમાની અંદર વિરાજમાન છે, ગુણ છે ચંદ્રમાની અંદર સ્થિર છે, પરંતુ ઓર રૂપ સો તો કલંકી હૈ, રૂપ એનો કલંકી છે, એની અંદર કલંક લાગેલો છે ચંદ્રમાની અંદર, રૂપમાં ખામી છે. જેમ મોર હોય, એ મોરનો નિયમ છે કે મોર ખૂબ નાચે, પ્રસન્ન થઈને એકદમ નાચે, બધા જુએ, બધાને આનંદ આવે, પોતે પણ ખૂબ પ્રસન્ન થાય. પછી નાચીને જ્યારે એને પોતાના પગ સામે જુએ ને એટલે એકદમ સાવ અને પાણી ઉતરી જાય કે ભગવાને પગ એવા ખરાબ દીધા છે એના, આખો શરીર એનો સારો છે, મોરનું કોઈ પણ ઠેકાણેથી ખરાબ નથી, જોવામાં પણ આપણને બધે ઠેકાણેથી એ સારો લાગશે. એને આંખો ભગવાને દીધી છે કેવી સુંદર આંખને એને ઉપર પાછી એની ઓલી એક ધાર હોય સફેદ, કેવો સુંદર લાગે, એની ચંદ્રિકાઓ કેવી સુંદર, એનો ગરદનનો રંગ ને બધો કેવો સુંદર, પણ પગને જુઓ એ વાત પૂરી થઈ જાય, એટલા બેકાર પગ છે, એના લાયક નથી, મોરને લાયક મોરના પગ નથી, આટલી ખામી છે એની અંદર. તો એ રીતે ચંદ્રમા આહલાદકત્વ છે, પ્રકાશકત્વ છે, પણ એની અંદર એક કલંક લાગી જવાને કારણે એ વસ્તુ નથી આવતી. તો એનો રૂપ છે એ કલંકી છે, કલંક હોવાને કારણે એની રૂપનો જે મેં કીધું ને કે તરાજુ બે એક સરખા થાય એ નથી થઈ શકતા. એના ગુણનો તરાજુ દબાઈ જશે, ઊંચો નીચો જશે અને રૂપનો તરાજુ ઊંચો આવશે, એટલે હલકો થશે, રૂપમાં ખામી આવશે કલંક હોવાને કારણે. તો એ આપ આજ્ઞા કહે છે કે મેં રૂપ સો તો કલંકી હે, એટલે રૂપ અને ગુણ એક સરખા નથી. બીજું આ પદાર્થની આજ્ઞા કરે છે, બીજો દૃષ્ટાંત કે કસ્તુરી મેં સુગંધ ગુણ હે. કસ્તુરી જે છે એની અંદર એકદમ એવી સુગંધ હોય, જ્યાં આમ દૂરથી પણ સુગંધ આવતી હોય, કોઈ લઈને આવતો દૂરથી આવતો હોય તો આપણને ખબર પડી જાય કસ્તુરી આવી. કસ્તુરી અંદર એ શક્તિ છે, સુગંધ ગુણ અત્યુત્તમ છે અને પાછો અતિ ઉત્તમ છે, સાધારણ સુગંધ નથી એની અંદર, ઉત્તમ સુગંધ છે, અત્યુત્તમ હે, પરંતુ રૂપ તો મૃત્તિકા જૈસો હે. જેને કોઈ કસ્તુરી કોઈ જોઈ ન હોય કોઈ દી, ને એની ખાલી સુગંધ જ્યારે આવે, આહા કેવી સુંદર સુગંધ આવી રહી છે, શું છે આ બતાવો તો ખરો. એ જુએ, અરે આ તો માટી છે, સાવ કાંઈ નથી આમાં.
કે એનો રૂપ છે માટી જેવો છે કસ્તુરીનો, સુગંધ એટલી ઉત્તમ સુગંધ છે, પણ રૂપ માટી જેવો છે. એટલે રૂપ તો મૃતિકા જૈસો શ્યામ હે, પાછો કાળો, ગોરું પણ નહીં, કાળું છે, શ્યામ હોતે તેસે યહાં નહીં હૈ. એ રીતે અહીં નથી, કારણ કે આ તો પરબ્રહ્મ છે. પરબ્રહ્મની અંદર એ વસ્તુ ના હોય, એ તો રૂપ નામ બે એક સરખા જ હોય, એમાં ગડબડ ના આવે. જેવો નામ હોય એવો જ રૂપ હોય, જેવો રૂપ છે એવો જ નામ છે, એવા જ ગુણ છે. શ્રી મહાપ્રભુ કે તો જૈસે ગુણ અલૌકિક હૈ તેસો સ્વરૂપ ही અલૌકિક હૈ. આ બતાવવા માટે, આ શંકાનું નિવારણ કરવા માટે અને આ સ્થિર કરવા માટે જ આપે આજ્ઞા કરી કે શ્રુતિ જે છે ગાય છે. શું ગાય છે? ગાય શ્રુતિ, આ એક શબ્દ છે ગાય શ્રુતિ, અર્થાત શ્રુતિ જે છે ગાન કરે છે. એ ગાન છે શ્રુતિનો છે. કયો છે એ ગાન? કઈ પ્રકારનો છે? કે એ પ્રકારનો એ છે કે ગુણ રૂપ, ગુણ અને રૂપ એ બેયનો એક સરખો ગાન છે. એમ નથી કે ગુણનો વધારે ગાન હોય કે રૂપનો વધારે ગાન હોય, એવું નથી, કારણ કે બે એક સરખા છે. એટલે શ્રુતિઓ બેયને એક સરખો જ ગાય છે, એમાં કોઈ ખામી નથી. તો जैसे गुण अलौकिक है तैसो स्वरूप ही अलौकिक है. यह सूचनार्थ ही ફેર પુનઃ પેલા ગુણ કહી દીધું કે શ્રુતિ ગુણ ગાયજી, એ પેલા કહી દીધું પેલાની કડીમાં, પણ પુનઃ પાછો આપે ગુણ શબ્દ પૂર્વક રૂપ કયો.